શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ ઝોનની અંદર સમયાંતરે કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. જે તે વિસ્તારની અંદર લોકો પાસે જોખમી હથિયારો હોય તેને એકત્રિત કરવામાં આવી રહ્યા છે. તેમજ સાથે સાથે જે ક્રાઇમ સ્પોટ જેવા વિસ્તારો છે ત્યાં આગળ વધુ સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનરની સૂચનાથી લિંબાયત વિસ્તારમાં પોલીસ અધિકારી કર્મચારી જોડાયા હતા. ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ સાથે કોમ્બિંગ, વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી કોમ્બિંગની પ્રક્રિયા ચાલી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ સુરક્ષાને લઈને વિશ્વાસ મજબૂત બન્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ચેકિંગ દરમિયાન તીક્ષ્ણ હથિયારો પણ ખૂબ મોટી સંખ્યામાં પોલીસને મળી રહ્યા છે. લિંબાયત વિસ્તારની અંદર પોલીસના તમામ ઉચ્ચ અધિકારીઓ કોમ્બિંગમાં જોડાયા હતા. ખાસ કરીને ટ્રાન્સપોર્ટ વિસ્તારની અંદર તપાસ કરવામાં આવી હતી. આ વિસ્તારમાં ચાલતા સ્પા અને હોટલોની પણ તપાસ કરવામાં આવી હતી. તેની સાથે સાથે મેડિકલ સ્ટોર અને વાહનની અવરજવર પર પણ ખાસ નજર રાખવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે લિંબાયત વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.